ધોરાજીમાં કમોસમી વરસાદ પડ્યા બાદ જેને પગલે ખેડૂતોને પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. હજુ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતા વધી રહી છે. ગુજરાત હવામાન વિભાગ અને આંબાલાલ દ્વારા આગાહી પગલે કમોસમી વરસાદ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોના કારણે ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. માવઠું અને ભારે પવનને કારણે નવરાત્રી અને દિવાળી બાદ પણ વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે ધોરાજી પંથકમાં ખેડૂતોએ સારી આશા અને મહેનત કરીને મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓ છંટકાવ કરીને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ અને મગફળી અને અન્ય પાકોનું વાવેતર કર્યું છે. પરંતુ કમોસમી વરસાદને કારણે પાક લણવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોના મોંમાંથી આવેલ કોળીઓ છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારું નામ ગિરીશભાઈ દામજીભાઈ સતાસિયા, ગામ ધોરાજી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
આજે કમોસમી વરસાદ પડી રહ્યો છે ઘણા સમય ત્યાં ક્યાં ક્યાં પાકને નુકસાન, કેવી નુકસાની આવે?
અત્યારે આમ તો બધા જનરલી પાકમાં નુકસાની આવે, કપાસ, મગફળી, સોયાબીન, એ બધામાં મેજર નુકસાની થાય.
વીઘે જે કેટલો ખર્ચો કરવામાં આવેલો છે મગફળીને કપાસમાં, અને ભાવ કેવા મળશે અને શું નુકસાની છે?
અત્યારે તો ભાવ જ નથી અને નુકસાની તો આમ તો ગણીએ એટલે 20-25 હજારની વીઘે નુકસાની છે અત્યારે. હવે 15-17 હજારનો તો ખર્ચો કર્યો હોય, પ્લસ અત્યારે જે ઉપાડીને હવે તૈયાર કરશું એ 5-7 હજાર એ જ કરી જાય બીજા, તો એની સામે ભાવ નથી આપતા. 700-800 રૂપિયામાં માંડવી જાય. કપાસ આ ભીનો લઈને જાવું તો એ 1000-1200 રૂપિયા કહે. સરકાર કાંઈ હજી કરતી નથી કેટલી મગફળી લે એ. એટલે એ તમારા વતી કંઈક કયો કે સરકારને કે હવે જાહેર કરે કે આ માંડવી કેટલી લે ખેડૂત પાસેથી. પછી
કમોસમી વરસાદ લઈને ખેડૂતોમાં કેવી ચિંતા?
બધા અત્યારે માથે ઓઢીને રોવે છે. તો કાંઈ સરકાર સહાય કરે થોડી ઘણી તો સારું, નકર તો બધું પૂરું થઈ જવાનું છે.
મારું નામ પ્રવીણભાઈ બચુભાઈ ઢોલરિયા, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ.
શું કહેશો આ કમોસમી વરસાદ લઈને જે
કમોસમી વરસાદને કારણે આ ઓલ ગુજરાતમાં ખેડૂતોને નુકસાની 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 જ છે.
અત્યારે જે તમે ખેતરમાં તમારું વાવેતર છે, શું કહેશો આ બાબતે?
મારે અત્યારે સોયાબીન છે. સોયાબીનમાં એક તો માણસો મળતા નહોતા, માણસોની મજૂરી મોંઘી, બપોર સુધીના 400 રૂપિયા મજૂરી લે છે. અને આ એક અઠવાડિયાથી અમે માથા પછાડી છીએ. અને આ જો વરસાદ આવ્યો ને એટલે એના હિસાબે છોડવા હાવ આમ ભીના થઈ ગયા, ભીના થઈ ગયા એટલે હવે ઓપનર નો હાલે, થ્રેસર નો હાલે, ફૂકણી નો હાલે, રોટાવેટર નો હાલે, એટલે એટલી તકલીફ પડે છે ખેડૂતોને. હાર્વેસ્ટર પણ હાલે નહીં.
આગાહીને લઈને શું કહેશો તમે?
આગાહીને લઈને આગાહી બધી સાચી પડતી જાય છે, એટલે ખેડૂતો હે ને હેરાન પરેશાન થઈ ગયા છે.